પાવીજેતપુર તાલુકાના કરજવાંટ ગામે વર્ષો પુરાણી વાવ બિસ્માર હાલતમાં. મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણે વહેલી તકે વાવનું સમારકામ કરવા તંત્રને અપીલ કરી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કરજવાંટ ગામે પ્રાચીન કાળના સમયની આશરે 800 વર્ષ જૂની હેરિટેજ હિસ્ટોરિકલ વાવ આવેલી છે. ત્યારે ગામના અગ્રણીઓએ છોટાઉદેપુર સ્ટેટ કુસુમવિલાસ પેલેસના મહારાવલ મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણને આ વાવ બાબતે જાણકારી આપતા મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણે આ વાવની મુલાકાત લીધી હતી.
આમ કરીને પછી આગળ હજુ અંદર જાય છે કે આમ જાય છે?
ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નમસ્કાર, હું મહારાજા જયપ્રતાપસિંહ, છોટાઉદેપુર. આજરોજ કરજવાંટ ગામે હું મુલાકાતે આવેલ આ જૂની વાવ જોવા. ખરેખર આ વાવની જે પરિસ્થિતિ છે તે બહુ દુર્લભ થઈ ગઈ છે ને વાવ ખરેખર જે હિસ્ટોરિકલ હોવું જોઈએ ને જે એની રચના થઈ હશે જે તે સમય, એ એનાથી તદ્દન વિપરીત હાલતમાં આજ રોજ મારે જોવા મળેલી છે. તેનું મને ખૂબ દુઃખ થાય છે. અમારા છોટાઉદેપુર સ્ટેટના જેટલા બી રાજવીઓ થઈ ગયા ને અમારા વડવાઓએ જે તે સમયે દરેક ગામની હિસાબે કે ભાઈ આ 5-7 ગામ અવેરી લેવા એ રીતે વાવનું નિર્માણ કરેલું ને દરેક જગ્યા આજની તારીખમાં એવી કેટલી પ્રખ્યાત વાવ છે, પણ જેનું આજે કોઈ જોવાવાળું કે કોઈ એનું ધ્યાન રાખવાવાળું કોઈ છે નહીં ને જે તદ્દન ખંડર હાલતમાં આજે જોવા મળે છે. એવી જ એક આ વાવ જે કરજવાટમાં છે. આજે હું અહીં આવ્યો છું ને હું સરકારની એવી અપેક્ષા રાખું છું કે આ વાવનું કંઈ ને કંઈ નિર્માણ વ્યવસ્થિત કરે, પાછી એને હેરિટેજ લુકમાં લાવે, કેમ કે આવી પ્રખ્યાત હિસ્ટોરિકલ વાવ આજકાલ જોવા નહીં મળે ને જો મળશે તો બી નવા પ્રકારના જે કુવાઓ છે એ જ છે. પણ આ જે વાવ છે એમાં ખૂબ સંગ્રહ છે પાણીનું આજની તારીખમાં બી, પણ એ પ્રજાને ઉપયોગ થાય ને એની વ્યવસ્થિત જાળવણી થાય એ જ મારી અપેક્ષા છે. જય માતાજી.